રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે. देखो અવધ નગરિયા में રામજી પધારે, हाँ देखો અવધ નગરિયા में રામજી પધારે. નાચો ગાવો સબ મિલ મંગલ ગાવો, જય શ્રી રામ का નારા લગાવો. हाँ देखો મોહની મૂર્તિયા રામજી પધારે.
અયોધ્યામાં ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે, જેનું બાવીસ તારીખના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યાના દિવ્ય કળશ યાત્રા રાજકોટ ખાતે આવી પહોંચતા ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ શહેરના ગોંડલ રોડ ઉપર આવેલ વિજય પ્લોટ શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે કળશ યાત્રા આવી પહોંચતા મહંત શ્રી હરભજનદાસ બાપુની આગેવાનીમાં દિવ્ય કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કળશ યાત્રા વિજય પ્લોટ વિસ્તારમાં ફરી હતી, જ્યાં ઠેર ઠેર સ્થાનિક લોકો દ્વારા ઘર પાસે રંગોળી બનાવી પુષ્પવર્ષા દ્વારા કળશ યાત્રાનું ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકો પોતાના ઘરે પ્રભુ શ્રી રામના દિવ્ય કળશને ઘરે આવકારવા માટે તલપાપડ નજરે પડતા હતા. ડીજેના તાલ સાથે યુવાનો અને મહિલાઓ ઝૂમીને પ્રભુ શ્રી રામને આવકાર્યા હતા.
શ્રી સૂર્યમુખી હનુમાનજી મિત્ર મંડળ અને શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિરના સાનિધ્યની અંદર અયોધ્યાથી અક્ષત કળશ પધારેલ છે. તો અક્ષર અક્ષત કળશ રાજકોટમાં વિજય પ્લોટ વિસ્તારની અંદર આખા સમાજમાં અક્ષત કળશનું પ્રદર્શન અને વાજતે ગાજતે ધામે ધૂમે ભગવાન રામચંદ્રજી ભગવાનને વધાવવામાં આવે છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે કે આવો ઉત્સાહ મેં કોઈ દી જોયો જ નથી.
જે પધરામણી અયોધ્યા થવાની છે ને એ રીતનું જ અહીંયા રાજકોટમાં શેરીએ ગલીએ અમારે પણ વિજય પ્લોટમાં શ્રી સૂર્યમુખી હનુમાનજી મહારાજના મંદિરેથી એમનો કળશ પધરાવવામાં આવ્યો અને તેમને આખી નગરીમાં ફેરવવામાં આવ્યો. પણ અયોધ્યા નગરીમાં જેવો માહોલ છે ને એવો અમારે અહીં વિજય પ્લોટમાં માહોલ થઈ ગયો છે. અને લોકોમાં વાત જ કરવામાં જાણે દિવાળી ટૂંકી પડે એવો માહોલ છે કે મારો રામ આવશે કે આવ્યો, પણ આ તો ઘરે ઘરે આવ્યો.
એવો ઉત્સવ છે. વિજય પ્લોટમાં, આખા વિજય પ્લોટમાં ફરવાની છે, એટલે એરિયા વાઇઝ તો અમે કાંઈ કહી શકીએ નહીં, પણ મેઇન મેઇન રોડ છે એ બધાય લેવાના છે. અરે સ્વાગત એટલે વાત જ કરવામાં, ફૂલ હાર, ચોખા અને મહાપ્રસાદ કયો કે પંજરી કયો કે રવાનો શીરો કયો, ઘરે ઘરે કે પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ પ્રસાદ એટલે પ્ર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત, દ એટલે દર્શન. પ્રભુના અમને સાક્ષાત દર્શન થઈ ગયા છે, આવો માહોલ છે.
શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે કળશ યાત્રા આવી પહોંચ્યા બાદ સમગ્ર વિજય પ્લોટ વિસ્તારમાં દિવ્ય કળશ યાત્રા ફરી હતી. ત્યારે લોકોએ પુષ્પવર્ષા દ્વારા ભાવ વિભોર સાથે અનેરું સ્વાગત કર્યું હતું. સાથોસાથ લોકોએ આ દિવ્ય કળશ યાત્રામાં પ્રસાદનું પણ વિતરણ કર્યું હતું. ત્યારે શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિરના મહંત દ્વારા પ્રસાદ વિતરણને લઈને કહેવામાં આવ્યું હતું કે પ્રસાદમાં પ્ર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન. આમ પ્રભુના સાક્ષાત દર્શન નજરે પડી રહ્યા છે અને અયોધ્યા જેવો જ માહોલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે તેવો દિવ્ય ભાવ પણ તેમણે રજૂ કર્યો હતો.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર છે તે બની રહ્યું છે, ત્યારે દિવ્ય કળશ યાત્રા છે એ રાજકોટ ખાતે આવી પહોંચી છે. રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોની અંદર આ દિવ્ય કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત છે કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ આ જે દિવ્ય કળશ યાત્રા છે એ ગોંડલના વિજય પ્લોટ ખાતે જે કહી શકાય કે જે સૂર્યમુખી હનુમાનજી મંદિર છે તે આવેલું છે, ત્યાં આ કળશ યાત્રા છે તે આવી પહોંચી છે. અને વિજય પ્લોટની અંદર ખાસ જે મંદિરના જે મહંત છે શ્રી હરભજનદાસ બાપુ, તેમની આગેવાની હેઠળ વિજય પ્લોટની વિવિધ વિસ્તારોની અંદર આ કળશ યાત્રા છે તે ફરી રહી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે હાલ અત્યારે મહંત પણ સાથે છે અને લોકો દ્વારા ફૂલ વર્ષા કરીને ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. બહેનો દ્વારા ખાસ કરીને આ કળશ છે તે માથા ઉપર લઈને તેની પૂજન અર્ચનની વિધિ છે તે કરવામાં આવી રહી છે. દરેક લોકો દ્વારા પોતાના ઘરે કહી શકાય કે આ દિવ્ય કળશ યાત્રાનું સ્વાગત થાય તે માટે દરેક લોકો તલ પાપડ જે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ભવ્ય માહોલ કહી શકાય કે રાજકોટ શહેરમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અયોધ્યા નગરીમાં જે પ્રમાણે કહી શકાય કે હાલ અત્યારે થનગનાટ ચાલી રહ્યો છે, દરેક પ્રકારની રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે, તે જ મુજબ રાજકોટ ખાતે અહીં કળશ યાત્રા છે તે આવી પહોંચતા તમામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. લોકોમાં એક પ્રકારે ખુશીનો માહોલ છે જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો છે તે આ દિવ્ય કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને કહી શકાય કે બહેનો દ્વારા પણ કહી શકાય કે સામયું કરીને હાલ અત્યારે આ કળશ યાત્રા છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને બીજી તરફના જે દ્રશ્યો છે કે યુવાનો ખાસ કરીને કહી શકાય કે ધ્વજા સાથે આ યાત્રાની અંદર જોડાયા છે અને તેમના દ્વારા આ જે અલગ અલગ પ્રકારના કહી શકાય કે ભગવાન શ્રી રામના ભજન ચાલી રહ્યા છે, ગીત ચાલી રહ્યા છે, તેના ઉપર આ યુવાનો ઝૂમતા નજરે પડી રહ્યા છે અને ભવ્ય સ્વાગત દિવ્ય કળશ યાત્રાનું રાજકોટના વિજય પ્લોટ ખાતે થતું જોવા મળી રહ્યું છે. ખાસ આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે વિજય પ્લોટ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા છે અને ખાસ કરીને જે પ્રકારે દિવ્ય જે અવસર તમામ લોકોને પ્રાપ્ત થયો છે તેને લઈને ખુશીની લાગણી પણ હાલ તમામ લોકો વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે અને ખાસ કરીને કહી શકાય કે દરેક લોકો ભગવાન શ્રી રામને આવકારી રહ્યા છે અને દિવ્ય કળશ યાત્રાનું ધામધૂમપૂર્વક સ્વાગત રાજકોટ શહેરના વિજય પ્લોટ ખાતે તમામ લોકો કરી રહ્યા છે. દરેક લોકોના ચહેરા ઉપર એક ખુશીની લાગણી છે દેખાઈ રહી છે અને ભગવાન શ્રી રામ પોતાના ઘરે પધાર્યા છે. અયોધ્યા જેવું વાતાવરણ રાજકોટ શહેરના વિજય પ્લોટ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, rajkot.
બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ.